ચાલો, જો હવે ટેબલ ઉપર બે નાની નાની ટોકરી રાખી છે, બરાબર? એની અંદર ચાંદલા છે, બરાબર? હવે આજે આપણે એક એવી રમત રમવાની છે. સૌથી પહેલાં આપણે બાલવાટિકાવાળાનો વારો લઈશું, બરાબર? ચાલો, કિંજલબેન અને શિવાંગીબેન આવી જાય એક એક ટેબલની બાજુમાં. જો હું શરૂ કરવાનું કહું ને ત્યારે તમારે શરૂ કરવાનું, ત્યાં સુધી નહીં. જો 1 2 3 સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ કરવાનું અને તમારે ફટાફટ એ ચાંદલાનું પાછળનું પડ છે ને એ ખોલવાનું અને ખોલીને ફટાફટ ચાંદલા તમારા ચહેરા ઉપર લગાવવા માંડવાના. અને પછી હું જ્યારે સ્ટોપ કહું ત્યારે બંધ થઈ જવાનું. સૌથી વધારે ચાંદલા કોણ લગાવી શક્યું? જેટલી ઝડપથી તમે કરશો એટલું એ લોકો વિનર થશે, બરાબર? ચાલો, રેડી છો? તો 1 2 3 સ્ટાર્ટ. ફટાફટ હો. હા, વાહ ભાઈ, જો કિંજલબેન ઉતાવળ રાખી છે. શિવાની બેન ઉતાવળ રાખજો. જો કિંજલબેન, જુઓ. શિવાની બેન શું કરો છો? હા, લે લે, હરખો લગાવવાનો, પાછો નીચે પડી ન જાય ચાંદલો, એ ધ્યાન રાખવાનું. આવડું મોટું મોઢું છે આપણું. ફટાફટ કરવાનું. આપણે શાંતિથી જોવાનું છે બાકીના. લ્યો લ્યો શિવાની બેન, લ્યો. હા, કિંજલ બેન જુઓ, એક આમ લગાવ્યું ને એક આમ લગાવ્યો. ઝડપ રાખો શિવાની બેન, પાછળ રહી જશો નહીતર. એક કે ચાંદલો ઉપરા ઉપરી ન લાગી જાય એ જોવાનું. આમ લગાવીએ ત્યારે આમ ગમે ત્યાં કેટલી જગ્યા છે, બીજે લગાવી દેવાનો.
ચાલો, સ્ટોપ. હવે આપણે ચાંદલા ગણીએ, બરાબર? પહેલા આપણે શિવાની બેનના ગણી લઈએ. ચાલો, 1, 2, 3, 4. બસ, ચાર જ છે. કેટલા છે? ચાલો, કિંજલબેનના કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. કેટલા છે? હાલો, કિંજલબેન માટે ક્લેપ કરી દે બધા. વાહ, બહુ ઝડપ રાખી, સરસ, ખૂબ સરસ હો બેટા. ચાલો, હવે ચાંદલા લગાવવાની સ્પર્ધામાં મનભાઈ અને જયવીરભાઈ આવ્યા છે, બરાબર? ચાલો, રેડી છો? 1, 2, 3, સ્ટાર્ટ. ઝડપ રાખજો, ફટાફટ ફટાફટ ખોલવાનું પાછળનું પડ અને ફટાફટ લગાવી દેવાનું. ઓહો હો હો હો, હજી તો ખોલે જ છે. હા, ઉતાવળ રાખવાની. ગાલ અવડો મોટો છે, નેણ ઉપર નહીં, અહીંયા બધે લગાવી દેવાના, અહીંયા બધે. જયુભાઈ, અહીંયા, અહીંયા નાકે, અહીંયા, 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 અહીંયા નાકે, આમ. માનભાઈ ક્યાં ગૂંચવાઈ ગયા? 1 મિનિટનો સમય આપવાનો છે હો ભાઈ આ વખતે તો. એને થોડોક વધારે આપ્યો તો. ચાલો, આપણે નિરાતે જોવાનું છે માહીબેન. આપણે તમારે બધાને વારો આવે એટલે ધ્યાન રાખવાનું છે, કેમ કરે તો ઝડપથી થાય. હા, મુહૂર્ત કર્યું તો ખરું હો મનભાઈએ. ઉપરા ઉપરી દાબા અલગ અલગ જગ્યા. કેવડું મોટું મોઢું છે આપણું. ચાલો, સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. ચાલો, મનભાઈના ચાંદલા આપણે ગણીએ. 1, 2, 2. ચાલો, હવે જયવીરભાઈના. 1, 2, 3, 4, 5, 6. કેટલા છે બેનો? 6. પૂરું થઈ ગયું. ચાલો, જયવીરભાઈ 6 અને મનભાઈ 2. સરસ, જયવીરભાઈ માટે ક્લેપ કરી દો.
જો આપણે જ્યારે કેટલી બધી રમતો રમીએ ને અલગ અલગ, તો આપણે ઘરે મોબાઈલની રમત રમવાની નહીં, પણ આવી અલગ અલગ જે રમતો આપણે રમાડીએ ને દરરોજ નવી નવી, એવી રમતો રમવાની. એનાથી આપણી અંદર ચપળતા આવે, આપણી બુદ્ધિનો વિકાસ થાય, આપણી અંદર ધીરજ આવે, હે, આવા બધા ગુણો ખીલે, બરાબર? ચાલો હવે.